Good evening, praise the Lord. સાંજની સલામ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાઓ અને સાંજના સમયમાં તેઓ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. વધારે એક દિવસ આપણે નવા વર્ષનો પૂરો કરી શક્યા છે અને પ્રભુમાં આનંદ કરો. બીસો નહીં, ગભરાશો નહીં. ભલે આપણે ગમે તેવી પરિસ્થિતિમાં થઈને પસાર થઈ રહ્યા છે, પણ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુનો આભાર માનવાનું ભૂલીએ નહીં. આપણી પાસે અમાસનું વચન છે, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. એક એવા સમયમાં પાઉલ બોલે છે જ્યારે પોતે નજરકેદ હતા, જેલમાં હતા, કોરડાનો માર મારવામાં આવ્યો હતો, તેમના સોળમાંથી લોહી વહેતું હતું, પીડાદાયક કષ્ટદાયક પરિસ્થિતિ હતી, એમાંથી તેઓ જણાવે છે. અને એ બધું એટલા માટે શક્ય બને છે કે આપણે ગમે તેવી પરિસ્થિતિમાં હોય, દરેક પરિસ્થિતિમાં આપણને એવા રાખે છે, બનાવે છે કે આપણે પોતે તો ઊભા થઈએ પણ બીજાને પણ ઊભા કરી શકીએ, બીજાને પણ હિંમત આપી શકીએ, બીજાને પણ બીજાને પણ બળ આપણે આપી શકીએ અને બીજાઓને માટે આપણે પ્રાર્થના કરી શકીએ. પ્રભુએ આપણને એવા બનાવ્યા છે વાલા મિત્રો, એ કદી ના ભૂલીએ. તમે અને હું જીવતા ઈશ્વરના બાળકો છે, તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે વાલા મિત્રો. અને જેઓ આપણા ઈશ્વર પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમને કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં, એ યાદ રાખજો. હાલેલુયા. ઘણી વાર એવું બને છે, ચારે તરફ નજર કરીએ અને કોઈ મદદની આશા દેખાતી ના હોય. હગારને કહ્યું, દેવે બતાવ્યો ને કૂવો, બાળકને ઉચકી લે, કૂવો બતાવ્યો. આપણે પણ રડતા હોય, નિરાશ થતા હોય, પ્રભુ કોઈ સહાય નથી. હું ઘણીવાર પ્રભુની આગળ નમી જાઉં છું. ઘણા એવા મહિનાઓ ગયા છે વાલા મિત્રો, પ્રભુની હાજરી અને પ્રભુની બીકમાંથી બોલું છું કે જ્યાં પ્રાર્થના કરી હશે પ્રભુને કે પ્રભુ કોઈ જગ્યાથી સહાય અને મદદ કરી મળી શકાય, થઈ શકે, મને મદદ મદદ પ્રાપ્ત થાય એવું કશું દેખાતું નથી. આ માસ તો પ્રભુ તમારે ચલાવવાનો છે. અને ખરેખર તેમણે પ્રભુના લોકોને દૂતોની જેમ મોકલી આપ્યા છે.
જેઓ સાંભળે છે અને જેમણે મોકલેલા છે, પ્રભુમાં સહાય અને મદદ, પ્રભુ તેમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. ઘણી વાર એવું લાગે કે પ્રભુ, આ મહિનો કેવી રીતના આગળ વધાશે? સંકટો, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓ, ખર્ચાઓ, મેડિસિન્સ, ઘરની જરૂરિયાતો, એ ઉપરાંત સૌથી અગત્યનું એ છે મિનિસ્ટ્રીનું કામ કોઈ જગ્યાએ રૂંધાવું ના જોઈએ, એનું maintenance. Hallelujah, praise the Lord. પણ વાલા મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ સહાય કરે છે, મદદ કરે છે, સહાય કરે છે, મદદ મોકલી આપે છે. ગયા અને ગયા માસની અંદર એવું હતું, જે અગત્યતા હતી પ્રભુએ પહેલી વાર મળેલા કોઈકના દ્વારા પૂરી કરાવી. Hallelujah, praise the lord. ઘણી વાર એવી રીતના ઈશ્વર તરફથી સહાય મળે છે કે જેમને તમે અને હું કદી મળ્યા નથી, ઓળખતા નથી. Praise the lord, hallelujah. કોઈ બીજા કારણો કે હેતુસર નહીં, પણ ઘણી વાર હું મારામાં મેસેજ જોઉં છું કે તમારો ગૂગલ પે નંબર મોકલજો. Praise the lord. ઈશ્વર પિતા તેમના બાળકોને પ્રેરણા આપે છે. કોઈ જગ્યાએ છપાવવાની જરૂર પડતી નથી. સ્કેન કોડ, માફ કરજો, કોઈના માટે કહ્યું નથી, પણ જસ્ટ જે વાત આવી એ કહી તમને. પ્રભુ બધું જાણે છે. યોગ્ય સમયે તે પ્રાણી, પક્ષીઓને, જાનવરોને, મૂંગા પ્રાણીઓને એ ખોરાક પૂરો પાડે છે. Hallelujah, praise the lord. અને હમણાં અત્યારે આ સમયે પણ એ જ ઈશ્વર છે આપણી સાથે. એવા ઈશ્વર છે જે કદી બદલાતા નથી. એ પાઉલના પણ ઈશ્વર છે, પિત્તરના પણ ઈશ્વર છે અને એ તમારા અને મારા પણ ઈશ્વર છે. હાલેલુયા. જે નામે પિત્તરે અને યોહાને સુંદર નામ દરવાજે જન્મથી લંગડા માણસને ચાલતો કર્યો, એ જ પ્રભુ અત્યારે હમણાં તમારી ને મારી વચ્ચે છે. અને એમણે કહ્યું છે તમને ને મને કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. અને પ્રભુનું વચન જે તેઓ બોલ્યા છે એ ફોકટ જશે નહીં. તેમણે કહ્યું છે એટલે થયા વગર રહેવાનું નથી.
તમારો અને મારો વિશ્વાસ કાચો હોય, આપણું જીવન ન હોય, ન થાય, એમાં દેવને દોષ ના આપીએ, ઈશ્વરની પરીક્ષા પણ ન કરીએ. પણ સાચે ખરેખર એવી પરિસ્થિતિઓમાં જ્યારે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ, પ્રભુ સહાય કરે છે, મદદ કરે છે. Hallelujah, praise lord. ભલે પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પ્રભુ તો મદદ કરે છે. એલિયાએ પ્રાર્થના કરી, સાડા ત્રણ વર્ષ સુધી વરસાદ ના વરસ્યો અને દરેક સમયે દેવે તેની સંભાળ લીધી, તેમની કાળજી લીધી, ખોરાક પણ આપ્યો, રહેવાનું સ્થાન આપ્યું, પીવાનું પાણી આપ્યું, માંસ આપ્યું. Hallelujah, praise the lord. પ્રભુ સમય સમય પર બધું જ આપે છે જેની તમને અને મને અગત્યતા છે, જેની તમને અને મને જરૂરિયાત છે. એ પ્રભુ સગળું પૂરું પાડે છે. એ પ્રભુ સર્વ બાબતો જાણે છે તમારા અને મારા વિશે. તેમનાથી કંઈ છુપાયેલું નથી. તમારા નિસાસા, તમારા ડુસકા પ્રભુથી અજાણ નથી. હા, પ્રભુથી અજાણ નથી. પ્રભુ બધું જ જાણે છે. પ્રભુ બધું જ જાણે છે અને તેઓ અત્યારે એ પણ જાણે છે કે તમે કેવી પરિસ્થિતિમાં આજે સાંજે તેમની આગળ નમ્યા છો. તેમની માનીતી પ્રજાનો રોડ કકળ અને નિસાસાઓ તેમણે સાંભળ્યા. તેમણે તેમનું વચન, હા વાલા મિત્રો, તેમણે તેમના બાળકોના નિસાસા સાંભળ્યા, રોડ કકળ સાંભળી, પર્વત પર ઉતરી આવ્યા, મૂસાને મોકલ્યા. અને આજે, અત્યારે, હમણાં પણ એ જ પ્રભુ છે જે તમને સહાય કરે છે, જે તમને મદદ કરે છે. હાલેલુયા. એવું નહીં વિચારશો, એવું નહીં વિચારશો હું એકલી પડી ગઈ છું, એકલો છું, મને મદદ કરનાર કોઈ નથી. પ્રભુ છે, દયાળુ પ્રભુ છે.
તમને ઉચકી લેશે. હાલેલુયા. તેમના પ્રેમાળ હાથોમાં ધરી લેશે, રક્ષણ આપશે અને જે વાનાની તમને અગત્યતા છે એ પણ પૂરા પાડશે. હાલેલુયા. જેના માટે અત્યારે તમે દુઃખી છો એ બાબત પ્રભુ દૂર કરી દેશે. હાલેલુયા. એ ગમે તે બાબત હોય, ભલે તમારા અને મારા માટે અશક્ય છે, પણ આપણા પ્રભુને માટે સઘળું શક્ય છે. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, આખો દિવસ તમે અમારી સંભાળ રાખી છે, કાળજી રાખી છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરતા, આભાર માનતા, તમારા ચરણોમાં નમી જતા વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, તમે અમારી સંભાળ લો, તમે અમારી કાળજી લો, તમે અમારી ચિંતાઓ દૂર કરો, તમે અમારી જરૂરિયાતો પૂરી પાડો. હા પ્રભુ, એક એક બાબતોને પ્રભુ આભાર માનતા અમે તમારા ચરણોમાં મૂકી દઈએ છીએ અને અમે જાણીએ છીએ કે અમારી પરિસ્થિતિઓમાં કેવળ તમે એકલા જ એવા ઈશ્વર છો જે અમને સહાય અને મદદ કરી શકે છે. પ્રભુ, હમણાં તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જે તમારા બાળકો તમારી આગળ નમેલા છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, દરેક પર તમારો પવિત્ર હાથ રાખો, તમારી શાંતિ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો, નવો અભિષેક આપો. નાની મોટી ભૂલો, ગુનાઓ, પાપ જે પણ થયા છે એને માફ કરો. દિવસની જેમ અત્યારે પણ તમે તેમને હસાવો, તેમનું દુઃખ દૂર કરો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ તમારાથી દૂર ગયા છે, ખરાબ રસ્તા પર છે, ખરાબ માર્ગ પર છે, પ્રભુ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, પસ્તાવો કરે, ખરાબ જીવન છોડે અને પ્રભુ તમારો સ્વીકાર કરે, પસ્તાવો સાથે પ્રભુ પાછા ફરે એવું થાય. તમારો ઉપયોગ કરો, તમારા લોકોનો ઉપયોગ કરો, તમારા સેવક સેવિકાઓનો ઉપયોગ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, જેઓ જુદા જુદા પ્રકારના રોગોથી પીડાઈ રહ્યા છે, લોહીના રોગ છે પ્રભુ, અને પ્રભુ નસોના રોગ છે, આંખના, કાનના, ગળાના, ફેફસાના, કિડનીના, ટીબી થઈ ગયો છે, એચઆઈવી થઈ ગયો છે, લકવા થઈ ગયો છે પ્રભુ, કિડનીએ કામ કરવાનું બંધ કર્યું છે પ્રભુ, સિસ્ટમ્સ કામ કરતી નથી, અકસ્માત થયો છે, ઓપરેશન થયા છે, થાઇરોઇડ વધી ગયો છે, સાઇનસ છે, માઇગ્રેન છે, આધાશી છે, ચક્કર આવી રહ્યા છે, હાથ પગ પાતળા થઈ ગયા છે, ફૂલી ગયા છે, અશક્તિ છે, જાત જાતના તાવ છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમારા બાળકોને તમે સાજા કરો, તંદુરસ્ત કરો એવી વિનંતી કરીએ છીએ. તમારી સમક્ષ નમ્યા છે ત્યારે વિનંતી કરતા પ્રાર્થના કરીએ છીએ કે જેમના ઘરોમાં લડાઈ ઝઘડા છે દૂર કરો, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરો, મિલકતના લડાઈ ઝઘડા દૂર કરો. જે ઘરમાં મરણ થયું છે પ્રભુ, એ ઘરમાં તમારો સ્વર્ગીય દિલાસો આપો, તમારી શાંતિ આપો, જે ખોટ પડી છે ખોટ દૂર કરો, તમારી હૂંફ આપો પ્રભુ, તેમને દિલાસો આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના રોજગારને, આવકના સાધનોને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ. જેમની પાસે કોઈ આવકના સાધન નથી, તમે તેમને આવકનું સાધન આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. વિદેશ જવાના તેમના બધા પ્રયત્નોને તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ. વિદેશમાં પ્રભુ તમે તેમની સંભાળ લો, કાળજી લો. વિદેશમાં અને દેશમાં જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે, તમે તેમને તેમાં પાસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમીએ છીએ. તમારા બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમ્મતોને ખાલી જ કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગે, વિકલાંગોની પર તમે સાથે રહેજો. અને પ્રભુ અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવા કરી રહ્યા છે સર્વ લોકોની તમે સંભાળ લેજો, કાળજી લેજો, તેમના ઘરોની જરૂરિયાત પૂરી પાડજો, તેમના બાળકોનું તમે પોષણ કરજો. અને જે તમારા સેવક સેવિકાઓ અત્યારે બિછાનાગ્રસ્ત છે પ્રભુ, બિછાના પર પડેલા છે પ્રભુ, ત્યારે એઓને તમે સાજા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારના સમયમાં પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. દિવસ દરમિયાન જે ભૂલો, પાપ, ગુના થયા એને માફ કરજો. દિવસની જેમ આગળના સમય અમારી સંભાળ લેજો. ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપજો. જેમને નાણાંની જરૂર છે નાણાં આપજો, લોન આપજો, મકાન આપજો. અને પ્રભુ જે પ્રમાણે તમારા બાળકોને હમણાં સહાયની જરૂર છે તમારી કૃપા દ્રષ્ટિ રાખજો, જોબ આપજો, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને ફરીવાર એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરવા માટે તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.